નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના તરસાલી સ્થિત એસ્સાર કંપનીના નાયરા પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવા ગયેલા લોકોએ પેટ્રોલની જગ્યા પર પાણી ભરી આપ્યું હોવાના આક્ષેપ સાથે ભારે હોબાળો મચ્યો હતો. ત્યારે વાહન ચાલકોએ અધિકારીઓ સાથે વાતચીત કરવા જણાવ્યું હતું, પરંતુ કોઈ યોગ્ય જવાબ મળ્યો ન હતો. એક તરફ ગત સાંજથી વડોદરાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, તો કેટલાક વિસ્તારોમાં જોરદાર વરસાદ પણ ખાબક્યો હતો. મોડી સાંજના સુમારે કેટલાક વાહન ચાલકો એસ્સારના નાયરા પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવા ગયા હતા. પેટ્રોલ પુરાવી દીધા બાદ મોટા ભાગના વાહન ચાલકોની ગાડી ખોટકાઈ જતા પેટ્રોલ પંપ દ્વારા પેટ્રોલની જગ્યાએ પાણી મિશ્રિત પેટ્રોલ ભરવાને કારણે આ સ્થિતિ સર્જાઈ હોવાના આક્ષેપો સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. એક તરફ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાથી મધ્યમ વર્ગના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે આવી ઘટનાઓથી લોકોમાં રોષ ફેલાયો હતો.
હમણાં જ પેટ્રોલ ભરાઈને ગયો, 310, 340નું ભરાઈને ગયો, બરાબર.
બરાબર.
અહીંથી ગાડી અહીં બહાર જ ગયો ને એટલા બંધ થઈ ગઈ. હમણાં જ કેટલો અડધો કલાકથી હું કીકો મારું છું, કશું જ ચાલુ નહીં થયું હમણાં લગી. બસ એટલું જ છે.
એટલે પેટ્રોલમાં શું આવ્યું છે?
પેટ્રોલમાં પાણી છે કે એ મને નહીં ખબર, પણ પાણી તો હોય તો જ બંધ થાય ગાડી, બરાબર છે. બધે અહીં બધું એવું જ થયું છે કે ભાઈ બંધ છે ભાઈ, બરાબર. બધા પેટ્રોલમાં પાણી આવ્યું જ છે.
Report Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.